નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સંસારરૂપી મેળો. ભારત દેશમાં હિન્દુ સનાતન ધર્મમાં આધ્યાત્મિક દ્રષ્ટિએ અનેક તહેવારોના નિમિત્તે જેવા કે જન્માષ્ટમી, રામનવમી, શિવરાત્રિ, અષાઢી બીજ, ચૈત્રી પૂનમ, ભાદરવી પૂનમ, ભાદરવી બીજ, કુંભ મેળો, કૈલાસ માનસરોવર યાત્રા, હરિદ્વાર, કાશી વિશ્વનાથ તથા પ્રાણીઓના મેળા, ખેલ મહાકુંભ આવા અનેક મેળાનું આયોજન થતું હોય છે. આ મેળામાં મનુષ્ય એકબીજા સગા વહાલા ને મિત્રોને મળીને મેળામાં વિવિધ પ્રકારના ગોઠવાયેલા આયોજનમાં ચકડોળમાં બેસીને નાસ્તા ખાવાનું ખાઈને દિવસ દરમિયાન અબાલ વૃદ્ધ સૌ પોતાના જીવનનો થાક ઉતારે છે. પોતાના દુઃખો ભૂલી જાય છે અને શરીરમાં એક અનેરો આનંદ આવે છે. અને આવા દરેક પ્રકારના આયોજનમાં મેળા, ભાગવત સપ્તાહ, રામકથા, શિવકથા જવાથી જીવનનું મહત્ત્વ સમજાવવાની સાથે આધ્યાત્મિક જ્ઞાન સાથે જીવનનો થાક ઉતારી જાય છે અને બાળકોને ખેલકૂદમાં સાથે જઈને તેમનો આનંદ વધારી શકાય. આ સંસાર એક મેળા જેવો છે. આ સંસારમાં આપણે આવ્યા, સંસારમાં સારા નિસ્વાર્થ ભાવે કાર્યો કરીને, કાર્યોમાં ભાગ લઈને જીવન જીવી લેવાય. જેમ ચકડોળ ફરે છે તેમ આપણે પણ આખું જીવન ફર્યા. સમાજનું લગ્ન પ્રસંગમાં અને સમાજના બધા જ કાર્યોમાં ઉપયોગી થયા. પૈસા પણ ખૂબ કમાયા, પોતાના માટે પણ જીવન જીવ્યા, પરંતુ આપણા મનુષ્ય દેહનો ઉપયોગ આપણે કેવી રીતે કર્યો તે પણ મહત્ત્વની બાબત છે. સંસાર સાગર તરવા માટે મનુષ્ય દેહનું નિર્માણ થયું છે. સારા કાર્યો કરી ચોર્યાસી લાખ અવતારમાંથી મુક્તિ મેળવીએ. આ સંસારમાં દરેક મનુષ્યનું જીવન વીજળીના ચમકારા જેવું છે. જીવન ક્ષણિક છે, તે ક્યારેય પૂરું થઈ જશે તે ખબર જ નથી પડતી અને દરેકને મૃત્યુ આવવાનું જ છે એ પણ સત્ય છે. જો મૃત્યુને ધ્યાનમાં રાખશો તો ભગવાનની ભક્તિમાં મન લાગશે અને સારા વિચારો આવશે અને સારા કાર્યો પણ થશે. નહીં તો અહીં કેટલાય સિકંદરો આવ્યા અને જતા રહ્યા.
માલ મિલકત ગમે તેટલી હોય પણ સારા કાર્યોમાં વાપરી નહીં હોય, કોઈના ઉપયોગી ન બન્યા હોય તો તમારા જીવનનું કોઈ જ મહત્ત્વ નથી. કોઈ આપણને યાદ પણ નહીં કરે. સમાજ જીવનમાં આપણે સ્વાર્થથી જીવન જીવશું તો ભગવાન પણ નહીં સ્વીકારે. કોઈની મદદરૂપ થવું, બીજાના દુઃખે દુઃખી અને સુખે સુખી થવાની ભાવના આપણા હૃદય કમળમાં બિરાજમાન પરમાત્મા રાજી થાય છે. એકવાર આવું કરી જુઓ, પછી કેટલો આનંદ મળે છે તે આપોઆપ ખબર પડી જશે. પોતાના માટે ભેગા કરેલા ધનથી જે આનંદ નથી મળતો આનંદ નથી મળતો તે આનંદ પરમાર્થના કાર્યમાં વાપરવાથી મળે છે. આપણે બીજાને મદદરૂપ બનશું તો બીજા આપણને મદદરૂપ થશે અને આપણા કાર્યમાંથી બોધ લઈને તેઓ પણ સારા કાર્યો કરતા થઈ જશે. આભાર. અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો.